તો મિત્રો આપણે દિનેશભાઈ મળ્યા ને બીજી આપણે હસ્તી આપણે મળ્યા છે તો જેકભાઈ, કેમ છે જનકભાઈ? જનકભાઈ આપણે મળી ગયા છે. જયસુખભાઈ જો ફોટા પાડે છે. આમ જો તમે જ્યાં આપણે ડોળી આપણે મેળામાં હતા ને એને કીધું અત્યારે વહી જ્યારે પબ્લિક છે ને આપણે એક હસ્તી આપણે ઇન્સ્ટાગ્રામના ભાઈ છે એ આપણે અત્યારે જો જયસુખભાઈ જો અત્યારે એનું શૂટિંગ અત્યારે ચાલુ છે. આપણે ભાઈ આપણે મળ્યા છે. શું છે દિનેશભાઈ?
આનંદમાં હો ભાઈ, એકદમ મોજે મોજ.
હા ભાઈને તમે છે ને મેળો કરવા આવ્યા છે ભાઈને આપણે. તો મિત્રો અત્યારે આપણે દરિયાની અંદર જો તમે આ રીતના આપણે આવી ગયા છીએ. ઠેઠ વલ્લા પણ ઠેઠ આપણે મિત્રો આવ્યા છે ઠેઠ આટલેથી પગ આમ જો તમે પબ્લિક અત્યારે. હા તો હર હર મહાદેવ, કેમ છો મિત્રો બધા મજામાં ને મજામાં જ છો? તો આજે ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે જવાનું છે મેળે. બેન અત્યારે શું કરે છે? આમ ચાર જોઈને બેસી ગયા બેન.
ત્યાર તો થઈ ગયા. હા તો હર હર મહાદેવ બધાને, બધા કેમ છો? મજામાં જશો? તો આજે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર અને ભાદરવો, હા ભાદરવાનો મેળો છે.
ભાદરવી છે.
તો ભાઈ બંને મેળા તો લઈ જાય, પણ હજી કીધું નથી ક્યાં જવાનું છે. તો
તો મિત્રો અત્યારે આપણે નક્કી જ નથી કર્યું ક્યાં જવાનું છે. બધા જામ પબ્લિકને હોય છે ને રિએક્શન આ તમને બતાવશું. ને ગાડી પણ આપણે રેડી કરી નાખી હતી. આજે આપણે ઘેરે ધોઈ નાખી હતી ને ગાડી આપણે બહાર મોકલ છે. મારા મા ને મારા પપ્પાને ક્યાં ગયેલા છે બેન?
હા, પપ્પા કંઈક એ કંઈક ગામમાં ગયેલા છે ને મારા મા ગયેલા છે વાડીએ અત્યારે.
વાડીએ ગયેલા છે. મસ્ત બ્લોગ આજ બનાવવાનો છે મિત્રો, બહુ મસ્ત. અને આપણે હાલો તમને મેળા જઈને પણ બતાવ્યું. એ નક્કી નથી આપણે કર્યું ક્યાં જવાનું છે. હાલો તો એ તમને બતાવીશું આપણે મેળા જઈએ એટલે. તો મિત્રો અત્યારે આપણે ડોળી આપણે પોગી ગયા છીએ. ગાડી આપણે મેં દીધી ને કાકાની અહીંયા છે. તો કેમ છો કાકા, મજા આવી ગઈ કે? રોદા ભાઈ આમાંય બહુ હતા જ્યાં જઈને કે રોદા જ કેમ?
હા બહુ રસ્તો ખરાબ હતો, જંગલ જેવું છે તો એ પોગી તો ગયા.
મિત્રો પોગી તો આપણે ગયા છીએ ને આમ જો તમે આવો કંઈક આપણે રસ્તો છે ડોળી અને આમાં કઈ મેળામાં કઈ છે નહીં ખાસ બસ. તો મિત્રો અત્યારે આપણે દરિયાની અંદર હવા આવી ગયા છીએ ને આમ જો તમે આ રીતના આમ જો બેન પણ નાવા મળ્યા. આમ જો હા હું ન કરે
નાવ છો હું દરિયામાં.
આમ જો મિત્રો કોઈ દી જોયું ને નાવા મળ્યા. આ શું કાકી અત્યારે શું કરે કાકી? તો આ મિત્રો દરિયાને દૂધ ચડાવે છે જો. અને આવડે આમ જો ટકો ગદી જાય ટકા પડી જાય.
એ
આમ જો મિત્રો અત્યારે હાવ દરિયાની આપણે હાવ અંદર તો નથી આવ્યા, થોડાક કાંઠે આપણે આવ્યા છીએ. આમ તો આ રીતનું મિત્રો અત્યારે પબ્લિકને એવું છે. મિત્રો અત્યારે રાખડીને એવું તોડવાનું થયું. આપણે શું કહેવાય રાખડી બેન બધે બાંધેલી છે તો ભાદરવીનો મેળો હતો મેં પધરાઈ દઈ છે. તો અત્યારે બેનને રાખડી આપી ને પધરાઈ દે અમે.
હા જો, હા આ
મિત્રો જો આપણે રાખડી પણ ગઈ છે.
એટલે
રાખડી બાંધેલી હતી ને યાર ભાદરવીના મેળાની નાખવાની હોય ને એટલે પધરાઈ દઈએ આવું છે. મજા આવે કે?
હા રાખડી તોડે એવી, રાખડી તોડવા માટે કઈ સાધન તો નતા લેવા, પણ મેં હાથે હાથે તોડ નાખી.
હા આ કરીને તો આમ જો મિત્રો આંકા પાડી દીધા. આમ જો મને આંકા પાડી દીધા.
તો પણ
આમ જો દેખા જ નહીં, આમ જો આંકા પાડી દીધા. પેલા બાંધી દીધી ને હવે મિત્રો મને આંકા પાડી દીધા. બોલો એવું છે ભાઈ કામકાજ. આમ હાલો અંદર લઈ હાલો તો
તો તોડવા માટે કઈ લેવા નતા, તો મેં હાથે હાથે તોડી દીધી ભાઈ.
હા છે કરીને મિત્રો ઉપાડી દીધી. બોલો અને આમ જો મિત્રો આપણે દરિયાની અંદર આવી ગયા છે ને જયસુખભાઈની પણ આવેલા છે. તો જયસુખભાઈની એને નહીં તો પણ બ્લોગ ને એવું ચાલુ છે. તો આપણે જયસુખભાઈના કેમ છે જયસુખભાઈ? હા મિત્ર પણ આવડે છે આપણે. તો આપણે પેલા વહેલા તો આપણે જયસુખ આજે ગોપનાથ જાય. હાલો ને મિત્રો, ગોપનાથ જાવ ને બેન.
હા તો જાય.
અત્યારે હું છું, બેન છે, આ ટકો છે અને આપણે બે ભાઈ બેન છે. અને આ રીતનું છે. આમ જો તમે પબ્લિક અત્યારે રિએક્શન જો તમે મેળાનું આવું છે અત્યારે મિત્રો.
આંગળી પકડ.
જો તો મિત્રો અત્યારે આપણે દરિયાની અંદર પહોંચી ગયા ને આપણે ભાઈ પારસભાઈ પણ મળી જશે. આમ જો તમે હું શું મજા આવે કે? હા રાહુલાને કેમ છું મેં મજા આવે કે મેળામાં? આવું છે મિત્રો. જો આપણે આમ જયસુખભાઈ અને આપણે મિત્રો અત્યારે બધા આપણા ગામના આવી ગયા છે. કેમ છું મજા આવે કે? આ રીતનું છે મિત્રો. જો આમ આપણે ભાઈ બહેનો બધા આપણે મિત્રો આપણે દરિયા અંદર રખડી લીધા છે, એટલે કે બધા આપણે ફરી લીધા છે. કેમ છું બેન, મજા આવી ગઈ કે?
હા, અત્યારે મજા તો બહુ આવી ગઈ. દરિયામાં નાવા જવાનું મન થાય પણ અત્યારે મોડું થાય છે તો અત્યારે.
અત્યારે મિત્રો મોડું થાય છે ને આ રીતનું છે મિત્રો.
હા
અત્યારે પબ્લિક ને આમ જો જયસુખભાઈ એને અત્યારે બ્લોગ ને એવું ચાલુ છે ને ભાઈ છે પિંગલેશ્વર ને એવું જવાનું છે. આમ જો મિત્રો અત્યારે બહાર આપણે મેળાની અંદર નીકળી ગયા છીએ અને આમ જો તમે અત્યારે પબ્લિક ને જયસુખભાઈ એને અત્યારે વિડીયો ચાલુ છે, બ્લોગ એક જાય છે. કેમ છે બેન? હા લીખે માથું લીખ્યું શેડવી દે.
હા, આ સાઈડ મજા તો આવી પણ આ પીપુડા વાળા માથું દુખાડી દીધું આમ.
આમ તો બોલ માથું મિત્રો દુખવાડ છે. આમ તો લીખે જાય જ્યાં ના શૂટિંગ કરવા જાય ના જો આવડે આવી ભાઈ આ હોટેલે જો આ રીતનું છે ભાઈ.
જો આમ.
આમ જો કેમ છે મજા આવી ગઈ કે બેન?
હા, મેળામાં આવવાની મજા આવે, ફરવાની મજા આવે, બધી વસ્તુ જોવાની મજા આવે, પણ આ પીપુડા વાળા છે ને એ માથું દુખવાડી દે હવે એટલે.
માથું મિત્રો હાવ દુખવાડ છે. હવે જવાનું છે આપણે સીધી પિંગલેશ્વર. કેમ બેન? હાલો સીધા મિત્રો તમને મળી ગયા પિંગલેશ્વર મહાદેવ છે.
હા, પિંગલેશ્વર જાય.
મિત્રો આપણે ગાડીએ પોગી ગયા છે ને આમ જો એક ગાડી તો આમ ઓલા પણ છે ને કોકની ગેદવી નાખેલી હતી. આપણી ગાડી યાર સહી સલામત છે ને.
હા
આ જયસુખભાઈ ની એની તો ગાડી ખોવાઈ ગઈ. કેમ છો ભાઈ? એ મિત્રો ગાડી અહીંયા જા ટેમ્પન પાસે મેકલી છે નીવડે છે ને અહીંયા ગોતતા. આમ જો એકાદી બે ની તો ગાડી છે ને પડી ગઈ, પણ આવું છે બધું આમ મિત્રો. આ મસ્તીનું રખડવાની મજા આવે કાબે આવું છે.
હા, મજા.
હાલો મિત્રો તો સીધા મળી ગયા તમને પિંગલેશ્વર મહાદેવ જીમને
હા તો ફાઇનલી મિત્રો અત્યારે અમે ડોળિયાના નીકળી ગયા છીએ ને હવે પિંગલેશ્વર જવા નીકળી ગયા છીએ.
ને જવાનું છે આપણે સીધું પિંગલેશ્વર હવે.
તો હવે પિંગલેશ્વર જઈને એનું સીન બતાવી તમને, ત્યાં લગન બધા કન્ટિન્યુ રહેજો.
તો મિત્રો આપણે અડધી આપણે પહોંચી ગયા છીએ. જયસુખભાઈની છે ને ગાડી લઈને આગળ વી ગયા છે. આમ તો એક તારી દરિયાની અંદર છે, એક તારી ગાડી છે, ત્રીજામાં ને બીજામાં એક તારી ગાડી હાલે ને આવડે આપણો ચાલુમાં દોડા આવે છે ખાતા. આમ જો દોડા ખાતા હોય આમ જો ચાલુમાં ટકો અને કાકી. તો મિત્રો અત્યારે આપણે પિંગલેશ્વર મહાદેવ આપણે પહોંચી ગયા છીએ. આમ જો તમે કંઈક પબ્લિક ને એવું છે. આમ આ ગાડી આપણે એની પાસે ચડાવવાની છે. જયસુખભાઈની પેલા ગાડી ચડાવે ને આપણે પછી ચડાવવાની છે, એ રીતનું છે ભાઈ. આમ જો તમે પબ્લિક અત્યારે કેટલું આણી બધેથી ગાડીઓ આવતી ને અત્યારે ગાડી આપણે અહીં મેક દીધી છે. તો આમ જો જ્યાં આપણે જઈને બધી આવો તે રસ્તો ખબર
હા હા, અહીંયા એટલી સાંકડી શેરી, સાંકડી કેડી છે ને ત્યાં મલાતું નથી. એક સાઈડ ગાડીઓ વાળા આવે તો એક સાઈડ માણસો હાલીને જાય, હાવ રસ્તો જ બ્લોક કરી નાખ્યો.
એવું છે મિત્રો. પણ આમ જો તમે લોકેશન છે ને ભાઈ એક નંબર છે. આમ જો અત્યારે ઉપરથી પવન ચક્કી છે ને આ રીતનું અત્યારે કંઈક બહારથી છે. હા જો અત્યારે બધી ગાડીઓ ને એવું છે ને. આમ જો તમે આ પિંગલેશ્વર મહાદેવનો મેળો આ દરિયો છે.
આ રીતનું પણ ઓલા પણ છે મને એમ લાગે અંદર છે. આપણે જે આ જે તમને ધજા બતાવે છે ના, આપણે ફરીને ફરીને અત્યારે જવાનું છે. જો આ દરિયા અંદર કેટલી 3 થી 4 કિલોમીટર આપણે ગાડી આની અંદર હાંકી છે અને આવો અત્યારે રસ્તો છે. અત્યારે બહુ જો પબ્લિક અત્યારે જો બધું આવે જ છે. તો મિત્રો અત્યારે આપણે અડધો મેળા છે, આમ જો ટ્રાફિક તમે જો ગાડી અત્યારે મારીને જયસુખભાઈને આવ્યા છે, અત્યારે ભાઈ બહેન આવ્યા. હાલો આપણે બેન આવ્યા છે, હાલો તમને બતાવી કઈ રીતનું છે ને ટ્રાફિક છે. આમ ઠેઠ મિત્રો અડધા મેળાની અંદર આવ્યા ને આમ જો આ અત્યારે બધું વેસે છે, એટલું ટ્રાફિક છે. આમ ત્યાં અહીં નહીં તમને બતાવી છું. આમ જો ઓલા આપણે બધો બધો દરિયો આપણે ફોન ફરીને આવ્યા ને નાથી આની અંદરથી આપણે ગાડી આપણે કાઢી. હા એટલે થાકી ગયા ગાડી તમે તમે બોલો આમ એવું છે મિત્રો. જો આમ પબ્લિક અત્યારે. તો મિત્રો અત્યારે આપણે જો એટલે પગે આમ ટ્રાફિક કેટલું હતું ખબર?
હા, આખો રસ્તો જ બ્લોક થઈ ગયો.
આખો એટલે આખો રસ્તો આમ જો બ્લોક થઈ ગયો છે. આની અંદરથી આપણે ગાડી આમાંથી કાઢી. જો આમ એટલું પબ્લિક છે આની અંદર. હા અડધે ઓલા આપણે ત્યાં દરિયો દેખાય ને ત્યાં નથી એટલે ઠેઠ બધે એમાં ગાડી એમને આપણે હાંકી ફૂલ ટ્રાફિકમાં ડોળિયા કરતા તો અહીંયા પબ્લિક વેચ છે કા.
ડોળિયા કરતા અહીંયા વધારે ટ્રાફિક.
તો મિત્રો અત્યારે આમ જો પબ્લિક અત્યારે તમે જો એટલે ઠેઠ ઓલા પણ તમે ઠેઠ આવ્યા હતા એવડો એટલે બધે ને આમ જો આ ઢાળની અંદર અત્યારે છે ને બધા દરિયાની અંદર અત્યારે જવાનું પબ્લિક આમ જો ધીમે ધીમે હવા પડે કારણ કે ગદી એવું છે. કેમ છે બેન, ટાંકી દઉં કે આમ તો જો મિત્રો ધીમે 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 એમ હાલવું પડશે કા બેન.
થાકી તો જાવ આવામાં. હવે ગાડી ગોતવી મુશ્કેલ પડી જવાની એમાં તો.
ઓલા આપણે ઠેઠ ધજા ને એવું છે ને ઠેઠ ના આપણે અંદર ઠેઠ જવાનું છે દરિયા અંદર કુંગલેશ્વર મહાદેવ મંદિર તો પાછળ છે, પણ આમ જો તમે પબ્લિક અત્યારે તમે જો. તો મિત્રો અત્યારે આપણે દરિયાની અંદર જો તમે આ રીતના આપણે આવી ગયા છીએ. ઠેઠ ઓલા પણ ઠેઠ આપણે મિત્રો આવ્યા હતા ઠેઠ એટલેથી પગ આમ જો તમે પબ્લિક અત્યારે જ્યાં આપણે ડોળી આપણે મેળામાં હતા ને એને કીધું અત્યારે વહી જ્યારે પબ્લિક છે ને આપણે એક હસ્તી આપણે ઇન્સ્ટાગ્રામના ભાઈ છે એ આપણે અત્યારે જો આમ જયસુખભાઈ જો અત્યારે એનું શૂટિંગ અત્યારે ચાલુ છે. આપણે ભાઈ આપણે મળ્યા છે. શું છે દિનેશભાઈ?
આનંદમાં હો ભાઈ, એકદમ મોજે મોજ.
હા ભાઈને તમે છે ને મેળો કરવા આવ્યા છે ભાઈને આપણે બધા ફેમિલી ફૂલ ફેમિલી સાથે. જો આ જયસુખભાઈની આપણે આ ભાઈ બહેન બેન આખો થાકી જાવ ભાઈ મિત્રો. આમ જો તમે દરિયો આ રીતનું અત્યારે છે મિત્રો પબ્લિક રિએક્શન આમ જો દરિયાનું. ઓલા પણ ઠેઠ આવ્યા છે ઠેઠ આ બધું ફરીને ફરીને આવ્યા થાકી ગઈ બેન
હા, થાકી ગયા. ટ્રાફિક એટલી હતી કે નીકળાય એટલી જગ્યા જ નહોતી, તો મેન મહિનામાં નીકળીને આવ્યા.
માઇન માઇન મિત્રો આમાં નીકળીને આમ જો તમે પબ્લિક અત્યારે તમે જો આમાં. તો મિત્રો અત્યારે આપણે ભાઈ બહેન આપણે દિનેશભાઈ આવ્યા છે તો અત્યારે ફોટાને અત્યારે પાડવાનું ચાલુ છે. ભાઈ બહેન આપણે ફોટા પાડે આમ જો અત્યારે તમે. તો મિત્રો અત્યારે અડધા મેળો અત્યારે આપણે ફરીને અંદર હવે દરિયાની અંદર આવી ગયા છે ને જો તમે અત્યારે આ રીતની અત્યારે પબ્લિક છે.
હા,
પબ્લિક રિએક્શન આમ જો તમે એટલું એટલું પબ્લિક છે. જયસુખભાઈ ઠેઠ વાળા પણ છે આવે છે.
બહાર એટલે ટ્રાફિકમાંથી અંદર આવ્યા તો અંદર એટલી ટ્રાફિક છે, અહીંયા દરિયા કિનારે એટલા છે ને તો એટલી ગરમી થાય છે.
તો મિત્રો આપણે દિનેશભાઈ મળ્યા ને બીજી આપણે હસ્તી આપણે મળ્યા છે. જો તમે જેકભાઈ કેમ છે જનકભાઈ? જનકભાઈ આપણે મળી ગયા છે. જયસુખભાઈ જો ફોટા પાડે છે આમ જો તમે. તો મિત્રો આપણે મેળાની અંદર પૂરું થઈ ગયું છે. આપણે આવ્યાથી આપણે આવીને આવ્યા. હા જયસુખભાઈ જો ગાડી લઈને જાય છે, આપણે સામેથી આવ્યા ને જયસુખભાઈ અત્યારે બીજા કેડે નાખી તો આપણે ઓલા કેડે ગયા ને આપણે ઘરની પાછળથી અત્યારે નીકળ્યા છો. અહીં ગરમી જો થાય.
મિત્રો, આપણે મેળાની બહાર નીકળી ગયા ને આખી ખરેડ ગામ આવ્યું છે ને અત્યારે દિનેશભાઈની જો આવી ગયા છે. તો મિત્રો, અત્યારે આપણે ઘરે આવી ગયા છીએ ને ગાડી પણ આપણે અત્યારે મેક દીધું છે ને મારા મા મારા પપ્પાને શું કરો? તો મિત્રો, જો જમવાનું થઈ ગયું છે, ખાઈ લીધું. મારા પપ્પા અત્યારે ખાઈને જો અત્યારે હુઈ ગયા છે.
આરામ થઈ અત્યારે.
આ આરામ ઉપર છે મારા પપ્પાને. આ બેન જો અત્યારે કોણ છે બેસી ગઈ છે. તો કેમ છું, મજા આવી ગઈ કે બેન?
હા, બે આમ મજા આવી ગઈ, પણ બહુ ટ્રાફિક ને એવું હતું તો હાલી હાલી થાકી ગયા.
ઓલા પણ જ મિત્રો તમને છે ને ટ્રાફિકમાં તમને ગાડી બતાવીને કેટલું ટ્રાફિક હતું કા?
બહુ આખો આખો રોડ જ બ્લોક થઈ ગયો હતો મારો.
ના મિત્રો, ફૂલ બ્લોક થઈ ગયો ને આપણે બ્લોગ અહીં આપણે પૂરો કરીએ છીએ. બ્લોગ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. એ મળ્યું કાલે તમને નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.